કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આ ભગવાને આપણા દરેક વ્યક્તિમાં ખૂબ ભરપૂર શક્તિઓ આપેલી છે, પરંતુ આ શક્તિઓને ઓળખવા માટે વ્યક્તિએ સ્વજાગૃત થવું પડશે. આ જ વાતને સુવિચાર તરીકે શ્રી લાઓત્ઝુ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સ્વ જાગૃતિ, એટલે કે સેલ્ફ અવેરનેસ. જ્યારે હું જે છું તેને છોડી દઉં છું ત્યારે હું જે હોઈ શકું છું તે બની જાઉં છું. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ ઊંડી છે અને એટલી જ મહત્વની છે. સ્વજાગૃતિ એક એવો ગુણ છે જે વ્યક્તિને પોતાની શક્તિઓ ઓળખાણ ઓળખવામાં ખૂબ જ મદદ કરે છે. પરંતુ આ સ્વજાગૃતિ પ્રાપ્ત કરવા માટે વ્યક્તિએ આધ્યાત્મિક થવું પડશે. આધ્યાત્મિકતાનો મતલબ એવો નથી કે કોઈ પણ ઝાડ નીચે, કોઈ પણ પહાડ ઉપર જઈને બે હાથ જોડીને સમાધિમાં બેસીને ધ્યાન ધરવું. તે ફક્ત એક જ આધ્યાત્મિકતા નથી, પરંતુ જ્યારે તમે સમાજમાં રહીને, આ જીવનમાં રહીને, લોકોની સાથે રહીને તમે સમાજ માટે કંઈક સારું કરો છો, દેશ માટે કંઈક સારું કરો છો, ત્યારે એ પણ એક આધ્યાત્મિકતા જ છે. જ્યારે આધ્યાત્મિકતાનો આવો ગુણ વ્યક્તિમાં વિકસે છે ત્યારે તે અંદરથી સ્વજાગૃત થાય છે. આ આધ્યાત્મિકતા અને સ્વજાગૃતિ બંને એકબીજાના પૂરક છે, એકબીજા સાથે જોડાયેલા છે. એટલે મારા મિત્રો, આ સ્વજાગૃતિનો ગુણ જો આપણામાં કેળવાય તો આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે પહોંચી શકીશું. સ્વજાગૃતિનો મતલબ એવો પણ થાય છે કે જ્યારે આપણે આપણી પોતાની જાતને ભૂલવા માટે પણ તૈયાર થઈ જઈએ અને જે સારું અને સાચું કરવા માટે આપણે કંઈ પણ કરવા તૈયાર હોઈએ. પોતાને જાતને ભૂલવું એટલે કે અહમને ભૂલવો, ઈગોને ભૂલવો એ ખૂબ જ જરૂરી છે. જ્યારે વ્યક્તિ પોતાના ઈગોને, અહમને, પોતાના ઘમંડને એક બાજુ મૂકી દે છે ત્યારે તે સાચા અર્થમાં સ્વજાગૃત થાય છે.
એટલે વ્યક્તિ જે છે પોતાને તે ભૂલીને તે જેવો હોવો જોઈએ તેવો બની જાય છે. ફક્ત જરૂર છે આપણે ઉપરવાળા ઉપર શ્રદ્ધા રાખવાની, વિશ્વાસ રાખવાની અને સારા અને સાચા કામ કરતા રહેવાની. આ જ વસ્તુ આપણને આગળ લઈ જશે અને આપણા જીવનને ઓર વધારે સારું, બહેતર બનાવી દેશે. Thank you.